આ તરફ જૂનાગઢ જિલ્લામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. શહેર અને ગિરનાર પર્વત વિસ્તારમાં વરસાદી માહોલ યથાવત છે. ભારે પવન સાથે વરસાદ વરસ્યો અને આ વરસાદને લઈને ગરબા આયોજકો ચિંતામાં છે. ધોધમાર વરસાદથી શહેરના રસ્તા પાણી પાણી થઈ ચૂક્યા છે, તો બીજી તરફ ગિરનાર પર્વત વિસ્તારમાં પણ સતત વરસાદી માહોલ યથાવત છે. મુશળધાર વરસાદને લઈને ફરી એક વખત ગિરનાર પર્વત પરથી પાણી વહેતા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા. ભારે પવન સાથે વરસાદની શરૂઆત થઈ હતી, ત્યારે જૂનાગઢના શહેરી વિસ્તારમાં પણ સતત વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદે હાલ તો ગરબા આયોજકોની ચિંતામાં પણ વધારો કર્યો. ભારે પવન સાથે વરસાદ વરસ્યો અને આ વરસાદને લઈને ગરબા આયોજકો ચિંતામાં છે. ધોધમાર વરસાદથી શહેરના રસ્તા પાણી પાણી થઈ ચૂક્યા છે, તો બીજી તરફ ગિરનાર પર્વત વિસ્તારમાં પણ સતત વરસાદી માહોલ યથાવત છે. મુશળધાર વરસાદને લઈને ફરી એક વખત ગિરનાર પર્વત પરથી પાણી વહેતા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા. ભારે પવન સાથે વરસાદની શરૂઆત થઈ હતી, ત્યારે જૂનાગઢના શહેરી વિસ્તારમાં પણ સતત વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદે હાલ તો ગરબા આયોજકોની ચિંતામાં પણ વધારો કર્યો.